સુરતમાં પત્નીની પતિએ હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. ઉધના વિસ્તારમાં પતિએ પત્નીની જ હત્યા કરી નાખી છે. જમવાનું બનાવવાને લઈને થયેલા ઝઘડામાં પતિએ પત્નીની હત્યા કર્યા બાદ પોલીસ મથકે જઈ પોતે હાજર થઈ જતા પોલીસે હત્યારા પતિની અટકાયત કરી છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ surat ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં એક પતિએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી પત્નીની હત્યા કરી દીધી હતી. ઘરકંકાસના કારણે પતિએ હત્યાને અંજામ આપ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. વાત એમ છે કે છેલ્લા કેટલાક સમયથી શાકભાજી લાવવા અને જમવાનું બનાવવાને લઈને પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હતા, જેમાં શનિવારે પણ પતિ પત્ની વચ્ચે જમવાનું બનાવવાને લઈને ઝઘડો થયો હતો, જે મુશ્કેલાયેલા પતિએ ચપ્પુના 7 જેટલા ઘા મારી પત્નીની હત્યા કરી નાખી હતી. તો હત્યા કર્યા બાદ પતિ જાતે જ પોલીસ મથકે હાજર થઈ જતા પોલીસે તેની અટકાયત કરી હતી. તો પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મહિલાની લાશનો કબજો લઈ પીએમ અર્થે નવી સિવિલમાં ખસેડી હતી. હાલ તો આ મામલે વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી છે. Bureau report, G 24 news.